કારેલીબાગ ચંદ્રાવાલી ચાર રસ્તા ખાતે વધુ એક અકસ્માત સર્જાયો હતો જેમાં બે એક્ટિવા ચાલકો સામસામે ધડાકાભેર અથડાતા બંને ઈજાગ્રસ્ત થયા હતા રાહદારીઓ તાત્કાલિક એમ્બ્યુલન્સ જાણ કરતા એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી એક વડીલ નેલીબાગ ચંદ્રાવાલી ચાર સ્પીડ બ્રેકર બનાવવાની માંગ ફરી ઉગ્ર બની છે રાહદારીઓ તંત્ર વિરુદ્ધ જબરજસ્ત રોષ જોવા મળ્યો છે કારેલીબાગ વિસ્તારના સ્થાનિકો આ વિસ્તારમાં અકસ્માતો વણઝાળ સર્જાતા અવર કરતા પણ ડર અનુભવે છે ઉલ્લેખનીય છે કે ચૌદમી માર્ચના રોજ કારેલી બાગ ચાર રસ્તા ખાતે થયેલ રક્ષિત કાર્ડ અકસ્માતની ચર્ચા એ વડોદરા શહેર સહિત સમગ્ર દેશમાં ચકચાર મચાવી હતી હું ડેલી મોર્નિંગ વોક કરીને ગાર્ડન આગળ મારી ગાડી લેવા ગયો ત્યારે અહીંથી એક બે અહીંયા સ્થાનિકોનો ફોન આવ્યો કે અહીંયા આગળ એક્સિડન્ટ થયો છે એટલે હું મારતી ગાડી અહીંયા આગળ આવ્યો જોયું બે જણ બે એક્ટિવાનો સામે સામે એક્સિડન્ટ આપડે થયેલો હતો એક જણને હેડમાં ઇન્જરી હતી એક જણને આપણે આપણે પગમાં ઇન્જરી થયેલી હતી અગાઉ પણ પંદર દિવસ વીસ દિવસ પહેલા જ મેં અંબાલાલ પાક ચાર રસ્તા એટલે સિનિયર સિટીઝનોને સાથે રાખીને માગ કરી હતી કે આ રક્ષિત કાંડ થયો અહીંયા આગળ આપણે સ્વામિનારાયણ ટેમ્પલ હવેલી જૈન ટેમ્પલ શાક માર્કેટ બહુ જ ક્રાઉડેડ એરિયા છે તો અંબાલાલ પાક એટલે ચાર રસ્તા અને આ ચંદ્રાવી આપણે સર્કલ આગળ તાત્કાલિક ધોરણે થવા જોઈએ પણ આ સત્તાધીશો અને ચૂંટાયેલી પાક એટલે મસ્ત છે અને પ્રજા ત્રસ્ત છે હજી પણ એ લોકોની આંખો ઉઘડતી એટલે નથી શું એ લોકો આ રક્ષિત જેવી બીજી જાનહાની થવાની રાહ જોઈ રહ્યા છે સ્થાનિકો સિનિયર સિટીઝનો સવારે ચાલવું હોય ને તો રોડ ક્રોસ એટલે આપણે કરવામાં સિનિયર સિટીઝનોને બીક લાગે છે પણ આ સત્તાધીશોની આંખ ઉગડતી જ નથી અહીંયા આગળ અંબાલાલ બાગ ચાર રસ્તા અને આ ચાર રસ્તા પર તાત્કાલિક બમ થવા જોઈએ